સુરત શહેરના પોશ ગણાતા મગદલ્લા ડુમસ વિસ્તારમાં આવેલા એરપોર્ટ રોડ પર અવધ ઉથોપિયા નજીક તારીખ 1 ફેબ્રુઆરીની મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક માલેતુજાર પરિવારના યુવકે પોતાની પૂરપાટ ઝડપે જતી લક્ઝરી કાર પરથી કાબુ ગુમાવતા રસ્તા પર ઉભેલા વાહનોને ખુરચા બોલાવી દીધા હતા. જ્યાં માલેતુજાર પરિવારના યુવકે પોતાની પૂરપાટ ઝડપે જતી લક્ઝરી કાર પરથી કાબુ ગુમાવતા રસ્તા પર ઉભેલા વાહનોના ફૂરચા બોલાવી દીધા હતા. આ સાથે જ ત્રણ કાર અને બે મોપેડને ટક્કર મારતા ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જેમાં અકસ્માત સર્જનાર યુવક પોતે પણ ઇજાગ્રસ્ત થયો છે અને તેને પણ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માત મોડી રાત્રે સર્જાયો હોવાથી અને વાહનો પાર્ક કરેલા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે. અકસ્માત બાદ ચાલક યુવકને ચાલુ ગાડીએ ખેંચ આવી હતી, જેના કારણે અકસ્માત થયો હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જો કે હાલ બનાવ સંદર્ભે ડુમસ પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે.